સુરતમાં વધી રહેલી સાયબર ક્રાઇમની ઘટનાઓને રોકવા સાયબર crime પોલીસ દ્વારા સાયબર સંજીવનીની શરૂઆત કરાઈ છે, જેમાં લોકોને સાયબર ક્રાઇમથી કઈ રીતે સજાગ રહેવું તે અંગે જાગૃતતા કરાઈ છે. તો વરાછા ખાતે સાયબર સંજીવની કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. surat સહિત દેશભરમાં લોકો સાયબર ક્રાઇમમાં કોઈને કોઈ રીતે ભોગ બની રહ્યા છે. ઓછું ભણેલા તો ઠીક, પરંતુ ભણેલા ગણેલા લોકો પણ સાયબર crime કરતી ટોળકીનો ભોગ બની રહ્યા છે. અવનવી તરકીબો દ્વારા લોકોને ઠગો ફસાવી રહ્યા છે. તે ન્યૂડ વિડીયો કોલ, લોન અપાવવાના નામે ઇનામ લાગવાની વાત કરી કે પછી કોઈ ટાસ્ક આપવાના બહાને લોકો સાથે ઓનલાઈન ઠગાઈ આચરી રહી છે. તે સાયબર crime આચરતી ટોળકીથી કઈ રીતે સજાગ રહેવાય તે અંગે લોકોને surat સાયબર crime પોલીસ દ્વારા સાયબર સંજીવની કાર્યક્રમ દ્વારા જાગૃત કરાઈ રહ્યા છે. તો સુરતના વરાછા પોલીસ દ્વારા વરાછા પટેલની સમાજ હોલ ખાતે સાયબર સંજીવની કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકોને સાયબર ક્રાઇમથી કઈ રીતે બચવું તે અંગે માહિતી અપાઈ હતી.
આ સાયબર સંજીવની 2 એનો એ પ્રોગ્રામ લોન્ચ થયો, જેની અંતર્ગત સાયબર સંજીવની વાન જે છે, અમારો રથ છે, એ આખા surat સિટીમાં ફેરવીએ છીએ અને સાયબર સિક્યુરિટી જે છે, સાયબર સુરક્ષા છે, એના વિશે લોકોને વાકેફ કરવાનું છે, લોકોને જાગૃત કરવાનું છે. તો અમારો આ વાન જે છે અમારા વરાછા વિસ્તારમાં ફરે છે અને આજે જે નાટક છે એ અમે વરાછા વિસ્તારમાં જેટલા પણ હીરાના છે કારીગરો છે, પછી બીજા જે વરાછા વિસ્તારમાં રહે છે એ લોકો માટે 3 તબક્કામાં 3 વખત આ નાટક ભજવવાનું છે. અને નાટકનો ઉદ્દેશ એ છે કે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે અને એમની સાથે સાયબર ફ્રોડ ના થાય. surat શહેરમાં દરેક પોલીસ સ્ટેશનમાં સાયબર ને લગતા જે ગુના બને છે એની તપાસ કરવા માટે દરેક પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને બીજા માણસો એવી રીતે ટીમ બનાવી છે, એ પણ તપાસ કરે છે. તો અરજીની તપાસ પણ થાય છે, ગુના પણ દાખલ થાય છે. પણ હવે જે અરજી લોકો સાથે ઓછા ફ્રોડ થાય એના માટે શું, તો એના માટે આ એક બહુ જ સરસ કામ જે છે અમારા સીપી સાહેબે હાથ પર લીધું છે અને અમને બધાને પણ પ્રેરણા આપી છે કે લોકો જાગૃત થાય અને લોકો સાથે પહેલેથી અવેર હશે તો એમની સાથે સાયબર ફ્રોડ ઓછો થશે અથવા તો નહીં થાય, એટલા માટે અમે આ આયોજન કર્યું હતું.
સાયબર સંજીવની કાર્યક્રમમાં અજાણ્યા કોઈ પણ વ્યક્તિને પોતાની માહિતી ન આપવી તથા જો આવા ઠગોથી છેતરાય હોય તો ત્વરિત પોલીસનો સંપર્ક કરવા પણ જણાવાયું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.